એ ઉપરાંત દાહોદ જિલ્લાના લીંબડી ખાતે સોમેશ્વર મંદિરમાં પણ એક ચોરીનો બનાવ ચાલુ મહિને બનવા પામેલ હતો આમ રાજસ્થાનની ત્રણ મંદિર ચોરી જેમાં બે જૈન મંદિર એક રાધાકૃષ્ણ મંદિર અને એક દાહોદનું શિવ મંદિર આ બધી ચોરીઓ ઉપર દાહોદ જિલ્લા પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી કામ કરેલું જેમાં સીસીટીવી ફૂટેજ રાજસ્થાનના મળતા એક વ્યક્તિ આઈડેન્ટિફાઈડ થયેલો જેનું નામ રાજેશ લાલા ડામોર છે તેના ઉપર ટેકનિકલ એનાલિસિસ કરતા તેમનું લોકેશન એમના ગામ માતવા ખાતે મળી આવેલું અને જ્યાં જંગલી વિસ્તાર હોય ડુંગરાળ પ્રદેશ હોય આરોપીઓ ભાગી જતા હોય છે જ્યારે પોલીસ પકડવા જાય કેમ કે દૂરથી એ પોલીસને જોઈ જતા હોય છે અને ત્યારબાદ જંગલનો લાભ લઈ અને છટકી જતા હોય છે માટે દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ડ્રોન ટેકનોલોજીનો આમાં ઉપયોગ કરવામાં આવે છે કે આરોપીની નજીક જતા પહેલા અલગ અલગ ટીમો બધી બાજુ ગોઠવાઈ જાય છે જે ભાગવાની સંભાવના હોય રસ્તા ઉપર અને ત્યારબાદ કરી દેવામાં આવે છે એને એલર્ટ કરી અને એના દ્વારા પકડી પાડવામાં આવે તો આ રીતે રાજેશ લાલા ડામોરને દાહોદ જિલ્લા પોલીસની એલસીબી પીઆઈ ગામે તેના નેતૃત્વ હેઠળ પીએસઆઈ સંજય રાઠોડ અને એમની ટીમે પકડી પાડેલ છે આમાં લીંબડી ખાતેનો સોમેશ્વર મંદિર ચોરીનો બનાવ બાસવાડા ખાતે જૈન મંદિર ચોરી રીતે સદર ખાતે દિગંબર જૈન મંદિર ચોરી બાસવાડા કસારવાડી ખાતે રાધાકૃષ્ણ મંદિર ચોરી અને બાસવાડા અર્થુના પોલીસ સ્ટેશનમાં એક જૈન વેપારીના ઘરમાં કરેલી ઘરફોડ ચોરી આમ હાલ પાંચ ગુનાનો ભેદ ઉકેલાયેલ છે આ ગુનાનો જે માલ લેતા હતા રિસિવર તરીકે દિલીપ મણિલાલ સોની તેમની પણ ધરપકડ કરવામાં આવેલી છે અને તેમની પાસેથી સાત લાખ બત્રીસ હજાર સાતસો રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો રાજેશ લાલા ડામોર અગાઉ દસ જેટલા ઘરફોડીના ગુનાઓમાં અલગ અલગ જિલ્લાઓમાં એમની ધરપકડ થયેલી છે અને દિલીપ મણિલાલ સોની સોળ ગુનાઓમાં પકડાયેલો છે જે પૈકી એને અમરેલીમાં પાસા પણ થયેલી છે